હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી ખૂબ જ ટેસ્ટી, ચા સાથે ખાવાની મજા પડે એવો નવો નાસ્તો. મારે અહીં સવારની દોઢ રોટલી જેવી બચી ગઈ છે, એને હું આ રીતના ટુકડા કરી અને એક પ્લેટમાં લઈ લઈશ. આ રીતના રોટલીના નાના નાના ટુકડા કરી લેવાના છે. બંને રોટલીના આપણે આ રીતના ટુકડા કરી લઈશું. રોટલીના ટુકડા થઈ ગયા છે. તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો, આપણે આટલા નાના ટુકડા કર્યા છે. હવે આપણે આને વઘાર કરી લઈશું. આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધેલ છે, એમાં આપણે એક ચમચી જેવું તેલ લીધું છે. તેલનું પ્રમાણ આમાં ખૂબ જ ઓછું જોઈએ છે. એમાં આપણે એક ચમચી જેવી રાઈ ઉમેરવાની છે. રાઈ આપણી થોડી ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેવું આખું જીરું ઉમેરી દઈશું. જીરું આપણું થોડું શેકાઈ જાય એટલે આપણે મીઠી લીમડીના પાન ઉમેરી દેવાના છે. મીઠી લીમડીના પાન છે તેને આપણે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તેલમાં તળાવા દેવાના છે. પાન આપણા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે રોટલી છે તે નાખી દઈશું અને રોટલીને આપણે થોડી વાર માટે મિક્સ નહીં કરીએ. એકાદ મિનિટ પછી આપણે આ રીતના રોટલીને મિક્સ કરી લઈશું. બરોબર આપણે વઘાર સાથે રોટલીને મિક્સ કરી લેવાની છે. હવે આપણે આમાં એક ચમચી જેટલા વ્હાઈટ તલ ઉમેરી દઈશું. તલને તમે તેલમાં પણ ઉમેરી શકો છો, પણ તેલમાં તલ ઉમેરવાથી તલ છે તે ફૂટી અને બહાર ઉડી જાય છે. એટલા માટે આ રીતના રોટલી નાખ્યા પછી તલને ઉમેરવા, જેથી તલ છે તે ફૂટી અને સાઈડમાં ઉઠશે નહીં અને સરસ ક્રિસ્પી થઈ જશે. હવે આપણે અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર અને એક ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને આપણે એક ચપટી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું અને એક ચપટી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. આ નાસ્તાને વધારે ચટપટો બનાવવા માટે આપણે એક ચપટી જેટલો મેગી મસાલો પણ ઉમેરી દઈશું. મેગી મસાલો ઓપ્શનલ છે, હોય તો ઉમેરવો, બાકી ચાલશે. મેગી મસાલો ઉમેરી અને આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રોટલીનો વઘાર થઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ છે તેને લો કરી દેવાની છે. લો ફ્લેમ ઉપર જ આપણે આને નાસ્તાને બનાવવાનું છે, જેથી રોટલી છે તે આપણી એકદમ ક્રિસ્પી થઈ જાય અને રોટલી છે તે બળે નહીં અને વઘાર પણ બળે નહીં. એટલા માટે આ વાતનો ખાસ ધ્યાન રાખવું. હવે આપણે એમાં એક ચપટી જેટલી ખાંડ ઉમેરી દઈશું. બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ છે તેને આપણે બંધ કરી દઈશું. હજી આપણી કઢાઈ એટલી ગરમ છે કે આપણી રોટલી છે તે આમાં વધારે હજી ક્રિસ્પી થઈ જશે.
હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈશું. આ રીતના એક પ્લેટમાં આપણે આને સર્વ કરી લેવાનું છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકો પણ આને પસંદ કરે છે અને મોટા પણ આને ચા સાથે ખાઈ શકે છે અને તમે આને એમ જ પણ ખાઈ શકો છો. તમે ઈચ્છો તો આમાં ડુંગળી, ટમેટાં, લીલા મરચાં, કોથમીર એ બધું વઘારમાં એડ કરી અને પછી પણ રોટલી આ રીતના વઘારી શકો છો. એ પણ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પણ એકવાર આ રીતના એકદમ ઇઝી રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા જ આવા નવા વીડિયો સાથે.